તો ગુજરાતમાં અત્યાર સુધીમાં માત્ર 25% જ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધી 8.75 ઇંચ વરસાદ વરસ્યો છે. આ વર્ષે 47.4% જમીનમાં વાવેતર થયું છે. મગફળીના પાકમાં 14.9 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, તો કપાસનું 18.60 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. જ્યારે તેલીબિયાનું 18.75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, તો 15.46 લાખ ક્વિન્ટલ બિયારણનો જથ્થો ઉપલબ્ધ હોવાની વાત સામે આવી છે. તો રાજ્યમાં 10 જુલાઈથી સ્થિતિએ કુલ 222.37 મિલીમીટર વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં 40.26 લાખ હેક્ટર એટલે કે 47.4% જમીનમાં વાવેતર નોંધાયું છે. જે વરસાદની રાહ ખેડૂતો જોઈને બેઠા હતા તે વરસાદ વરસતા કેટલીક જગ્યાએ ખેડૂતોએ સારો પાક વાવી દીધો છે, તો કેટલીક જગ્યાએ હજુ પણ ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે ક્યારે વાવણી લાયક વરસાદ થાય. તો મકાઈ, બાજરા, મગ, અડદ, તુવેર, મગફળી, તલ, દિવેલા, સોયાબીન અને કપાસ જેવા પાકોની અત્યારે વાવણી કરી દેવામાં આવી છે.